સિયારામ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, એક કાલિયા નાગની તો તમને ખબર હશે. કાલિયા નાગની મૂર્તિને જ્યારે અંગ્રેજોએ ગોળીબાર કર્યો હતો, તો અંગ્રેજો જ્યારે અંગ્રેજી શાસન હતું ત્યારે અંગ્રેજોએ કાલિયા નાગની મૂર્તિ પર ગોળીબાર કર્યો અને એમાંથી નીકળ્યું લોહી અને અંગ્રેજો પૂંછડી દબાવીને ભાગ્યા હતા. તો મિત્રો, મારે વાત કરી છે એ કાળિયા નાગની, જે શ્રી કૃષ્ણ સમયથી આજ સુધી આપણી વચ્ચે જે હાલમાં પણ છે અને એ જીવંત મૂર્તિ એની આપણી વચ્ચે આવેલી છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બનેલા જો. મારે તમને વાત કરી છે કાળિયા નાગની, તો ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખજો અને વિડીયોને શેર કરી નાખજો અન્ય લોકો સુધી અને કોમેન્ટમાં જરૂર કરજો તમને મારા વિડીયો કેવો લાગે છે. તો ચાલો વાત કરીએ શ્રી કૃષ્ણ સમયની. મિત્રો, વાત છે જ્યારે શ્રી કૃષ્ણ ભગવાનને ધરતી પર અવતરિત થયા હતા, એ સમયે ગરુડો અને નાગ લોકોનું યુદ્ધ ચાલી રહ્યું હતું. ગરુડો નાગને મારી રહ્યા હતા અને આ નાગ લોકો જે છે એમાંથી કાળિયા નાગ જે હતો એ ગરુડથી બચવા માટે જ્યાં ત્યાં ભાગી રહ્યો હતો. ત્યારે એક કાળિયા નાગને ખબર પડે છે કે ઋષિ સોભરી ઋષિએ એ ગરુડને શ્રાપ આપ્યો છે કે જે તેના ક્ષેત્રમાં આવશે, એટલે કે ગોકુળના એ જે ક્ષેત્રમાં આવશે વૃંદાવનના, તો ત્યાં તેનું મોત થઈ જશે. આ વાતની જ્યારે જાણ કાળિયા નાગને થઈ એટલે કાળિયા નાગ પોતાના પરિવાર સહિત એ ગોકુળની એ યમુના નદીમાં આવીને રહેવા લાગે છે, એટલે ગરુડ ત્યાં આવતું નથી. બને છે એવું કે એ કાળિયા નાગના ઝેરના કારણે તે સમગ્ર યમુના નદીનું જે પાણી છે એ ઝેર બની જાય છે. માણસો, ગાયો, પશુ પક્ષીઓ બધા અને ત્યાંની આસપાસની ધરતી પણ એના ઝેરના કારણે જે છે એ ખરાબ થઈ જાય છે. પશુઓ પક્ષીઓના મોત થઈ જાય છે. એટલી હદે એ ઝેર કાળિયા નાગનું એ નદીમાં ફેલાઈ જાય છે. અને કૃષ્ણ ભગવાનને જ્યારે આ વાતની જાણ થાય છે, તે બાલ અવસ્થામાં હોય છે, અને તે વાતની જ્યારે જાણ થાય છે ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન જે છે એ એક લીલા રચે છે. લીલા છે કે નાગદમન. આપણે સૌએ જોઈએ છે કે જ્યારે દડાથી રમી રહ્યા હોય છે અને દડો શ્રી કૃષ્ણ ભગવાનથી યમુના નદીમાં ચાલ્યો જાય છે અને દડો લેવા શ્રી કૃષ્ણ ભગવાન યમુના નદીમાં ઉતરે છે અને કાળિયા નાગ સાથેનું યુદ્ધ થાય છે. અને ત્યારબાદ તેના પરિવાર, તેના પત્નીઓ માફી માંગે અને કહે છે કે અમે અહીંથી જતા રહેશું, અમારા સ્વામી, અમારા નાથને છોડી દો. ત્યારે એ કાળિયા નાગને શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે જ્યાં કાળિયા નાગ, તું ફરીથી અહીંથી દરિયામાં પાછો ચાલ્યો જા, નદી છોડી દે તું. એટલે કાળિયા નાગ ત્યાંથી જાય છે. ત્યારે કૃષ્ણ ભગવાન જતા જતા કાળિયા નાગને કહે છે, જો કાળિયા નાગ, હવે તે સીધો જ જજે, પાછું ફરીને જોતો નહીં, અને જો તે પાછું ફરીને જોયું તો તું પથ્થરનો બની જઈશ. તો કાળિયા નાગ તેના પરિવાર સાથે યમુના નદીમાંથી નીકળી અને સમુદ્ર તરફ જઈ રહ્યો હોય છે. પણ ત્યાં જ તેનું ધ્યાન વૃંદાવનથી આગળ આવેલા જેઠ ગામ પાસે જાય છે. જેઠ ગામ પાસે જેવો કાળિયા નાગ પહોંચે છે, તેને એમ થાય છે કે વૃંદાવન કેવું સરસ હતું, હું ત્યાં રહેતો તો હાલને એકવાર હજી જોઈ લઉં, ફરી જોવા મને નહીં મળે. તે જેવો પાછું વળીને જોવે છે, એ જ સમયે કાળિયા નાગની મૂર્તિ જે છે એ પથ્થરની બની જાય છે. એ શ્રી કૃષ્ણ ભગવાનના એ શ્રાપના કારણે, શ્રી કૃષ્ણ ભગવાનની વાતના કારણે કાળિયા નાગની મૂર્તિ પથ્થરની બની જાય છે. અને કહેવાય છે કે આજ 5000 વર્ષ થઈ ગયા, 5000 વર્ષથી એ કાળિયા નાગની એ મૂર્તિ પથ્થર બનીને ત્યાં રહેલી છે. બને છે એવું કે મિત્રો, ભારતમાં અંગ્રેજોનું શાસન આવી જાય છે, અંગ્રેજો ભારત ઉપર રાજ કરતા હોય છે, ત્યારે તે જેઠ ગામ આવે છે અને જેઠ ગામના લોકો તેને આ સમગ્ર કાળિયા નાગની એ વાત કહે છે, તો અંગ્રેજો હસવા માંડે છે, તેને વાત ઉપર વિશ્વાસ નથી આવતો. તે મજૂરોને લઈ અને તે જગ્યાએ ખોદકામ કરાવે છે, તેની પૂંછડી ખોદે, કહે છે કે એ જેઠ ગામમાં જ્યાં આખા જેઠ ગામમાં એ કાળિયા નાગનું શરીર પૂંછડી ફેલાયેલી છે, તેનું મોઢું બહાર છે, તેનું શરીર આખું ગામની અંદર રહેલું છે. એટલા કારણે અંગ્રેજો ત્યાં ખોદાઈ કરાવે છે. ખૂબ સારી ખોદાઈ કર્યા પછી પણ તે કાળિયા નાગના પૂંછડા સુધી પહોંચી શકતા નથી. એટલે કે ગુસ્સે ભરાય છે, રોષે ભરાય છે અને રોષે ભરાઈ એ જે કાળિયા નાગની જે પથ્થરની જે મૂર્તિ છે તેના ઉપર ગોળી ચલાવે છે, ગોળીઓ ચલાવે છે. અને ગોળીઓ જેવી રીતે ગોળીઓ મૂર્તિ ઉપર ચડાવે છે એ ભેગી જ એ પથ્થરની મૂર્તિમાંથી લોહીની ધાર થવા માંડે છે. અને આ જોઈ અને અંગ્રેજોના હોશ ઉડી જાય છે, આશ્ચર્યચકિત થઈ જાય છે અને તે બી જાય છે અને પૂંછડી દબાવીને તે જગ્યાએથી ભાગી જાય છે. ફરી તે જગ્યાએ આવવાનું નામ પણ નથી લેતા. તે જગ્યા મિત્રો, આપણે ગોકુળ અને મથુરાની વચ્ચે આવેલા જેઠ ગામમાં આજે પણ આ કાળિયા નાગની જે મૂર્તિ છે તે ત્યાં હાજર છે. તેના આપણે દર્શન કરી શકીએ છીએ, તેને જોઈ શકીએ છીએ. અને એ કહેવાય છે કે મૂર્તિની પૂંછડી આખા ગામ સુધીની છે, એવડું એ કાળિયો નાગ છે જે મૂર્તિ સ્વરૂપે છે. અને કહેવાય છે કે જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન એટલે કે શ્રી વિષ્ણુ ભગવાન જ્યારે કલ્કી અવતાર લેશે ત્યારે ફરીથી કાળિયા નાગ જીવંત થશે અને એ એમની જે યુદ્ધ થશે કલી પુરુષ સાથે, એ યુદ્ધમાં એ કાળિયો નાગ તેની મદદ કરશે. મિત્રો, જો તમે વૃંદાવન અને ગોકુળ મથુરા જવાના હોય તો ખાસ આ જગ્યાએ પણ ખાસ જજો. આ જગ્યાના પણ જ્યાં કૃષ્ણ ભગવાને પોતાનું નાગ દમનની લીલા તેના દર્શન બી ખાસ કરતો મૂર્તિ જે છે હજુ પણ જીવંત છે, જેનો પુરાવો અંગ્રેજોએ પણ તેનો પુરાવો તેને મળી ગયો છે. તો ચોક્કસથી જો તમે એ મૂર્તિના દર્શન કરવા જજો, તમે કોમેન્ટમાં લખજો કે તમે મૂર્તિના દર્શન કરીએ છે કે નહીં, તમને આ વાતની ખબર હતી કે નહીં, ખાસ કોમેન્ટમાં લખજો અને કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. વિડીયો પસંદ આવે તો અન્ય લોકો સુધી શેર કરી દેજો, તેને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીશું ઓડિયો સુધી Kalpesh Bajrangiના સૌને જય શ્રી રામ.